નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજનો એક ઉપચાર છે દેશી ઉપચાર, પેશાબમાં થતી બળતરાનો. પેશાબ કરતી વખતે અસહ્ય બળતરા થાય, ઘણી વખત પેશાબ ટીપે ટીપે ઉતરે, એકસાથે પેશાબ ઉતરે પણ નહીં, એટલે વારંવાર પેશાબ જવું પડે. અને વારંવાર પેશાબ જ્યારે જવું પડે ત્યારે પેશાબ જ્યારે ટીપે ટીપે ઉતરતો હોય ને ત્યારે પેશાબ કરતી વખતે અસહ્ય બળતરા થાય અને પેશાબ કર્યા પછી શાંત થઈ જાય. પેશાબ કરતી વખતે જ બળતરા વધારે થાય. આવું જ્યારે થાય ને ત્યારે આ સમસ્યા છે ને એને મટાડવા માટેનો એક ઘરગથ્થુ અને દેશી અને આયુર્વેદિક ઇલાજ છે કે જેનાથી આ સમસ્યા છે એમાં ખૂબ સારું પરિણામ મળે, બળતરા સાવ દૂર થઈ જાય. પેશાબમાં ઇન્ફેક્શન હોય અથવા અત્યારે લગ્નની સિઝન ચાલુ છે એટલે વારંવાર જ્યારે આપણે બહાર ખાતા હોય અથવા લગ્ન સિઝનમાં જ્યારે એ પ્રકારનું ભોજન છે ને એ વારંવાર લેવાનું થતું હોય, કેમ કે એ અમુક દાળ છે, શાક છે, અમુક એવી વાનગીઓ છે કે જેની અંદર વધારે પડતા ગરમ મસાલાઓ છે એ એમાં ઉમેરવામાં આવતા હોય છે. સાથે સાથે અમુક એવી ગરમ ઔષધિઓ હોય છે એ વધારે પ્રમાણમાં ઉમેરવામાં આવતી હોય છે. આપણે જે ઘરનો ખોરાક ખાતા હોય છે, ઘરનું શાક કે દાળ ખાઈએ એની કરતાં કોઈ પ્રસંગમાં જઈ અને દાળ અને શાક ખાઈએ ત્યારે સ્વાભાવિક છે કે એની અંદર વધારે પડતા મસાલાઓ હોય છે, વધારે પડતા ગરમ મસાલાઓ હોય છે, વધારે પડતી એવી દેશી ઔષધિઓ એની અંદર હોય છે, જેમ કે આદુ છે, સૂંઠ છે કે બીજી ઘણી બધી એવી વસ્તુ કે જેની તાસીર ગરમ હોય. અને વારંવાર આવું ખાવાથી અથવા લગાતાર અમુક દિવસો સુધી ચાર પાંચ દિવસ કે સાત દિવસ સતત એવું ખાવાથી પેશાબમાં બળતરા થવાની શક્યતા રહેલી છે. જે લોકોના શરીરની પિત્ત પ્રકૃતિ હોય અથવા શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય તો આવા લોકોને આ સમસ્યા થઈ શકે છે. દરેકને થશે જ એવું નથી, પણ જ્યારે આ સમસ્યા થાય. અને બીજું એ કે પાછલી ઉંમર હોય છે, ચાલીસ કે પચાસ વર્ષ પછીની ઉંમર હોય તો આવી રીતે વારંવાર આવો ખોરાક ખાવાથી, ગરમ તાસીરનો અથવા ગરમ પ્રકૃતિનો ખોરાક ખાવાથી પેશાબમાં બળતરા થવાની શક્યતા પૂરી છે. એટલે જ્યારે પણ આ રીતની સમસ્યા થાય, પેશાબમાં બળતરા થાય, પેશાબ કરતી વખતે ઘણી વખત દુખાવા સાથે પણ બળતરા થાય, તો આને મટાડવા માટેની બે જ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. અને એ બે વસ્તુમાં પહેલું છે એલચી, એટલે કે ઇલાયચી, જેને દેશી ભાષામાં એલચી તરીકે પણ ઓળખીએ છીએ. જે નાનકડી એલચી હોય છે, આપણે ચાની અંદર સવારે ઉમેરતા હોય અથવા દૂધ બનાવતી વખતે અથવા કોઈ વ્યંજન બનાવતી વખતે જે એલચીનો ઉપયોગ કરીએ છીએ, નાનકડી એલચી છે ને, આ એલચી લાવી, લીલા કલરની એલચી હોય છે, આ એલચીને ખાંડી અને પાવડર જેવું બનાવી નાખવાનું, ચૂર્ણ જેવું બનાવી નાખવાનું. એલચી છે, એલચી એનો એક સૌથી મહત્ત્વનો અને સારો ગુણ એ છે કે શરીર છે એમાંથી બળતરા ઓછી કરે છે, બળતરા વિરોધી ગુણધર્મ છે, એટલે કે બળતરાને શાંત કરવાનું કામ ઇલાયચીનું છે. એટલે એલચી લાવી એલચીનો ભૂકો કરી નાખવાનો અને એ ભૂકાનો ઉપયોગ કરવાનો છે. કેટલો? તો માત્ર ને માત્ર બે ચપટી એલચીનો ભૂકો.
બીજી વસ્તુ લેવાની છે એ છે આમળા. આમળા અત્યારે ભરપૂર મળે છે. આયુર્વેદમાં જે બતાવેલો ઉપચાર છે એ આમળાનું ચૂર્ણ અને એલચીના ચૂર્ણનો છે, પણ અત્યારે આપણને લીલા આમળા આમળા પણ મળી જશે. એટલે આમળાના ચૂર્ણની જગ્યાએ આમળાનું જ્યુસનો પણ ઉપયોગ કરી શકાય છે. ચૂર્ણ કરતાં પણ જ્યુસ છે એ ઝડપથી રિઝલ્ટ આપી શકે. જો કે આમળા છે એને કોઈ પણ સ્વરૂપમાં લેવો એટલે એ પાવરફુલ જ પરિણામ આપે છે. તેમ છતાં અત્યારે તાજા આમળા મળે છે તો એનો જ્યુસનો પણ ઉપયોગ કરી શકાય. હવે ચૂર્ણનો જ્યારે ઉપયોગ કરવાની વાત આવે ત્યારે બે ચપટી જેટલું ઇલાયચીનું ચૂર્ણ અને અડધી ચમચી જેટલું આમળાનું ચૂર્ણ, બંને ચૂર્ણ છે એને ભેગા કરી રાખવાના છે અને ખાલી એક કપ પાણીની અંદર નાખી અને પી જવાનું છે. પાણી છે એ ઠંડુ કે વધારે ગરમ લેવાનું નથી, સામાન્ય તાપમાનવાળું પાણી લઈ અને આને બરાબર હલાવી ઓગાળી અને પી લેવાનું છે. જો ડાયાબિટીસ કે આવી કોઈ સમસ્યા ન હોય તો એની અંદર અડધી ચમચી જેટલી સાકર એડ કરી શકાય છે. સાકર છે એ પણ મિક્સ કરી શકાય છે. જે સાકરના મોટા ગાંગડા આવે છે એનો પાવડર જેવું કરી અને એ મિક્સ કરીને પણ લઈ શકાય છે. હવે આમળાના ચૂર્ણની જગ્યાએ તમે આમળાના જ્યુસનો પણ ઉપયોગ કરી શકો. ચૂર્ણ ન લ્યો તો ચૂર્ણની જગ્યાએ એક ચમચી જેટલું આમળાનું જ્યુસ લેવાનું છે. એક કપ પાણીમાં એક ચમચી આમળાનું જ્યુસ અને બે ચપટી ઇલાયચીનો પાવડર અને સહેજ સાકર. ડાયાબિટીસ જેવી સમસ્યા ન હોય તો સાકર નાખવાની સહેજ, એટલે સ્વાદિષ્ટ પણ લાગશે. બરાબર હલાવી અને પી લેવાનું. દિવસમાં બે વખત પીવાનું છે અને ગરમ પ્રકૃતિનો ખોરાક અથવા બહારનો જે ખોરાક છે વધારે ગરમ તાસીરવાળો આવો ખોરાક બે દિવસ બંધ કરી દો એટલે ખૂબ જ આસાનીથી સાવ ઇઝીલી રીતે પેશાબમાં થતી બળતરા ખૂબ આસાનીથી મિત્રો મટી શકે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.